ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગસ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક Kiran પંચ્યાસી પોઈન્ટ નંબર છ. આજના કિરણની વાત આવી. પ્રથમ સ્ટાર્ટ વાત થઈ નિર્વાસનિકપણાની. નિર્વાસનિકપણું એ બહુ મોટું છે, મહત્વ છે. સાધને કરી નિર્વાસનિક થવાય અને ભગવાનને મોટા પુરુષ એને નિર્વાસનિક જાણવાથી નિર્વાસનિક થવાય એ ઉપાસના કહેવાય. તપ કરો, યોગ કરો, વ્રત કરો, તીર્થ કરો, આ બધું સાધન છે, એનાથી પણ થવાય, પણ સબીજ કહેવાય, સમજો ને, સગુણ કહેવાય. અને ઓલું છે ને નિર્ગુણ જાણવાથી નિર્ગુણ થાય, નિર્ગુણ કહેવાય. નિષ્કામપણું આવ્યું, બહુ મોટી કલમ છે, બહુ મોટી વાત છે. એના પર કાળસરીના ભીમા ભગતની વાત કરી, નામ આવ્યું ને. સદગુરુ બાળ મુકુંદદાસ સ્વામી કાળસરી ગયા, ત્યાં મંદિર કરવું હતું. પછી માળનું કામ બધું જોઈને લાકડાના હાથે કોઠો થઈ ગયો, ઓલું નહોતું. પછી સ્વામી કે કોઈ લાકડા ખરા? કોળી ભગત હતા ભીમ બાપા અને બાપુજી, એની વાડીએ ગયા, પણ થોડો દીકરો નહોતો એમ. એને શરત કે સ્વામી દીકરો દ્યો તો લાકડા દો. સ્વામી કે દીધો જા. પછી ટીમ્બરવાનું ઝાડ હતું ને એને સ્વામી વર્તમાન ધરાવ્યા, એ કાપ્યું, એનો પાટડો બનાવ્યો અને પછી મંદિરની અંદર છે ને પાટડા હોય ને એને રાખ્યો. દીકરો દીધો જો લાકડા, એક લાકડી એક લકડા, દો લીકડી બે. પછી એનો જન્મ થયો અને ભગત થયા અને થોડા જડ હતા, એટલે વાત પકડી મૂકે નહીં. એટલે ક્યારેક ક્યારેક પોતાની ભૂલ હોય ને ખબર ને પછી ખબર પડે. પછી સભામાં ભક્તો કે હા ધ્યાન રાખજો, મારો આગલો જન્મ હતો ને ઝાડવાનો, એટલે થોડો અંશ રહી ગઈ છે જડતાની, એટલે માફ કરજો કદાચ હું વાત પકડું તો એમ કે જો આ પાટડો છે ને એ મારો આગલો જન્મ હતો. હા, જન્મ થયો હોય ને, બાપાએ વાત કરી હોય ને કે તારો જન્મ આવી રીતે થયો છે એમ, સમજો ને, આ આશીર્વાદથી છે જો. એટલે મંદિરે જતા ત્યાં, હા, બધે માળા ફેરવતા, પાટડામાં જોતા કે વાહ, દાંત કાઢે કે વાહ, ક્યાં હતા આગલા જન્મ તો મિત્ર, આ જન્મ ક્યાં હું. બોલો, શરીર હતું ને, બોલો જી, અને જીવ તો એક જ હતો, જીવ કે બે પાંચ નથી. શરીરના ખોખા છે એટલે જો એટલે મળે. શરીરના ભેદ પડશે પણ જીવની અંદર કોઈ ભેદ પડે નહીં. એટલે અહીંયા કામ આવ્યો, પણ અહીંયા માળા ફેરવતા અને કહેતા, હા, કે ભજન કરજે, ભજન કરજે, જો આ ફેર માણ લાકડાના દેહમાંથી છૂટ્યો છો, મનુષ્ય અવતાર આવ્યો છે, જો ભજન નહીં કરે ને તો પાછો વારો આવી શકે, એટલે ભજન કરજે હો, કે સમજાવે કે એને મંજી બાપાને, જો ને મંજી બાપાને સમજાવે, જીવરાજ બાપા છે ને એ સમજાવે એમ, જો આ ફેરી ભૂલી ગયો ને તો પાછો વારો આવશે, પાછો વારો આવશે નહીં. હા, માટે સાનમનું ભજન કરીએ. માળા મંદિરે આવે, સ્વામી બાપા કહેતા, સ્વામી વાતો કરતા, બાળ સ્વામી કે મંદિરે બેહે અને ભજન ક્યાં કરે. અરે પૂર્વનું જ્ઞાન રહેવું ને બહુ કઠણ છે, સત્પુરુષ ન હોય તો થાય. જો ભરતજીને મૃગનો દેહ આવ્યો તો પૂર્વનું જ્ઞાન ટળ્યું નહીં. ચિત્રકેતુ રાજા એને જોયું, એને ઓલો દેહ આવ્યો તો એને પૂર્વનું જ્ઞાન ગયું નહીં. જો એટલે પૂર્વનું જ્ઞાન એ કહેવાય, એ કે મટે નહીં એમ. ભરતજીને જો મૃગનો દેહ આવ્યો જોયું તો એમાં પણ જ્ઞાન રહી ગયું અને પોતે સૂકું ઘાસ ખાધું, લીલું ઘાસ ખાધું નહીં અને શરીરને પાડી દીધું. વત્રાસુર હતો ને એમ હતો ને, જો એનો ધ્યેય આવ્યો ને પહેલાં જન્મ ઓલો તો ખબર છે ને, કરોડ સ્ત્રી રાખી છે જો એ ચિત્રકેતુ એ હતો, તો એમાંથી એ થયો. પછી હવે પૂર્વનું જ્ઞાન અને આ ધર્મ જ્ઞાન એવું અતિશય મહાત્મ્ય સમજો.
એટલે વાસના ટાળવી બહુ કઠણ છે અને વાસના ટાળવી પણ સુગમ છે. ગુણાતીતાનંદ સ્વામી કે પગરખું હોય, એમાં સાણ સોટ્યું હોય અને તમે રોડ ઉપર હાલો તો એ ઘસાઈ જાય. એ મોટાનો ગુણ આવે તો સ્વભાવ ટળાઈ જાય અને અવગુણ આવે તો સ્વભાવ વધી જાય. એટલે વાસના ટાળવાનો ઉપાય મોટા પુરુષનો રાજીપો, બસ એની શું મરજી. જો ટળે ખરી, ન ટળે નથી, પણ તે છે ને એ કુંઠિત કહેવાય વાસના, અને ઓલી નિર્મૂળ થઈ જાય. પછી કોટો ન લે, કુંઠિત થાય ને તો એમાંથી પાછા કોટા ફૂટે. હં ભગત કે વાસના જેવો જણાતો નથી, પણ રાગ છે. તો રાગ હોય એટલે ત્યાં ઊભું રહે. ઘન વર્ષે વન પાંગળે એમ વિષય વિકારજી. ચોમાસું આવે ને વૈશાખ મહિનો, એટલે દરેક વનસ્પતિ છે ને લીલીછમ થઈ જાય. પીપર છે, વડલો છે, આ છે, તમામ લગભગ. ફાગણ મહિનો હોય ને ત્યારે પાંદડા કોક કોક હોય, દાખલા હોય. ઘન વર્ષે વન પાંગળે એમ ઇન્દ્રિયો વિષય વિકારજી. એટલે મહારાજે સારંગપુરના પંદરમાં કીધું, જ્યાં સુધી વિષયનો સંબંધ નથી ત્યાં સુધી, અને જ્યારે વિષયનો યોગ થાય ત્યારે આત્મનિષ્ઠા વૈરાગ વિનાનો પ્રેમી ભક્ત અતિશય ન્યૂન છે. કોણ? આત્મનિષ્ઠા વૈરાગ વિનાનો ખાલી પ્રેમી ભક્તો. વિષયનો સંબંધ થયો નથી અને વિષયનો સંબંધ થાય અખંડ વિષયના ધ્યાન થવા લાગશે બધા. સારંગપુરના પહેલાં લખ્યું, વરસાદ ન વરસે ત્યારે બીજ હોય, પણ વરસાદ વરસે એટલે બી હોય એ ઉગી આવે છે. એમ પદાર્થનો જોગ થયો નથી, અને પદાર્થનો જોગ થાય ત્યારે અખંડ અને વિષયનું ચિંતન થવા લાગશે.
તો વૈરાગ જોઈ પણ આત્મનિષ્ઠા બસ, ખાલી પ્રેમ છે ને એ થાય. છે વસ્તુ સારું, સમજ્યા? પણ એકલો લોટ હોય ને એનું કામ થાય, એકલી ઘી કામ ના આવે, એકલી ખાંડ એના કામ, ખાંડી ભૂકડા ભરાય, લોટ તો કંઈ ખવાય નહીં કોસો કોસો, તો ઘીને શું કરું કયો જી? હં, ત્રણેય વસ્તુ છે, આત્મનિષ્ઠા અને પ્રેમી ભક્ત, વૈરાગ એ પ્રેમી ભક્ત અતિશય ન્યૂન છે. અમુક ઠેકાણે પ્રેમ ભક્ત કીધો ભૂલાઈ જાય એમ. પ્રેમીનું હેત ટાંકાના પાણી જેવું છે, જ્ઞાનીનું હેત પાતાળના પાણી જેવું છે. પ્રેમીનું ભગવાન સાધુનું રાખવું પડે, જ્ઞાનીનું રાખવું પડે નહીં. શા માટે? પંચાળાનું ત્રીજું લખ્યું. હા, ગોપીઓ હતા, ભગવાનનું રૂપ જોઈ ભર્યા, પણ એના દીકરા સામ અને આનંદ વધારે હતો ને તો આને મૂકી અન્ય વળગી પડ્યા બધા. હું ખાલી પ્રેમ હતો, સમજાણું? પ્રેમ હતો ખાલી, જ્ઞાન અને વૈરાગ્યયુક્ત નહોતો. એટલે પંચાળાના ત્રીજામાં લખ્યું ભગવાન કરતાં સામનું રૂપ અધિક દેખ્યું, થઈ ગયું, તો એમાં મોહ પામી ગયો, ભગવાનને મૂકી દીધા. એટલે દરેક વસ્તુને એકબીજાના અપેક્ષા જોઈએ છે, અને એકબીજાની અપેક્ષા હોય તો જ છે સારું લાગે. પ્રથમના ઓગણીસમાં લખ્યું જોઈને, એ એકબીજાની અપેક્ષા છે. જો ખાલી વૈરાગ હોય તો ન થાય, ખાલી આત્મનિષ્ઠા, ખાલી ભક્તિ, ખાલી પ્રેમ. ચાર જેમાં વર્તતા હોય એકાંતિ ભક્ત કહેવાય. એકુક હોય ત્યાં સુધી ચારે સરખા છે, પણ એકને વિશે આવે ત્યારે એને પરમ એકાંતિ ભક્ત કહેવાય. એકાંતિ ખરો પણ પરમ એકાંતિ. આ ચાર નિષ્ઠા મહારાજ કે સિદ્ધ કરવાની છે, એવા ભક્ત સાથે જીવને જોડવાનો.
એટલે દરેક વસ્તુ દરેક કામની છે, કોઈ બી વસ્તુ નકામી નથી. પણ ટાણે જેનું જરૂર પડે એ સ્વીકારે. સમજ્યા ને? જમવા બેઠા હોય ને તો જેમાં પછી સાહેબ પીવાય, જેમાં પહેલાં પી લેવાય. તો ખાડું બુરાય છે, ખાવું હું સહાય જોઈ ક્યારે હોય, બરાબર ને? કે પહેલાં પી લેવાની બે લીટર, હા, તો કાંઈ ખાવું પીવું માથાકૂટ નહીં. કા સહાયને જરૂર છે નથી એમ, પણ ખાધા પછી પાપડ છે ખવાય ક્યારે? સહાય ભેગો. હા, અત્યારે ફેશન નીકળ્યું, ફેશન એમ પાપડ ખાઈને સાહેબ ભેગો. ભક્તો ફેશન લેવા ને, હા, ફેશન લેવા એમ છાશ અને પાપડ બે ખાવાના. કેવી ફેશન આવે એમ ભગવાનના માર્ગમાં પણ ફેશન લેવાની હો, મજા પડે. હા, મહારાજ કે અંતઃકરણ શાંત હોય, કોઈ જાતના ઘાટ ના હોય ત્યારે ભગવાનની મૂર્તિનું ધ્યાન કરવાનું. જ્યાં સુધી ઘાટ સંકલ્પ થતા હોય ત્યારે ધ્યાનને પડતું મૂકી દેવાનું. ઊંચે સ્વરે તાળી વજાડી નિર્લેપ થઈ સ્વામિનારાયણ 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 ભજન કરવાનું, જેથી ઘાટ બંધ થાય તે પછી ધ્યાન કરવાનું. લોહિયાના આઠનામાં લખ્યું. જો પણ જ્યાં સુધી ઘાટ સંભાળ હોય ત્યાં સુધી એ કરવું નહીં. જો આમ એમાં બથડામ થાય, ફાઇટિંગ થાય બેની, સમજો ને? ધીમું ધીરે મૂકી દે વહી જાય, સમજો ને? બે મિનિટનો ફેર પડે, બે મિનિટ ત્યાં ટાઢે પડી જાવ તો વહી જાય, પૂરું થઈ જાય. પણ ઉગ્રતા પકડે આમાં એટલે વસ્તુ એક પૂરું થઈ જાય. વાદ વિવાદ અને વિતંડાવાદ થઈ જાય. વાત થઈ તો વાંધો નહીં, વિવાદ થયા તો વાત વાંધો નહીં, પણ વિતંડાવાદ થાય ને એટલે એ વસ્તુ છે ને મગજમાં થઈ જાય.
એટલે કાળ સારીના સમજે ભીમા ભગત કોળી ભગત હતા, બહુ સ્વામી સાથે હેત, બાળ બહુ હેત બહુ. પછી સ્વામી ધામમાં ગયા, જુનાગઢ હતા, એ આવ્યા, ખબર પડી. પછી સ્વામી માટે પાલખી બનાવી, પાલખી બનાવી પછી જ્યાં દામોકુંડ લઈ ગયા. પછી સજા ખડકી, એમાં સ્વામીને હુવરાવ્યા, ખુરશી ખાલી થઈ ગઈ. અને બીજા કે ભાંગી નાખો, ભાંગી નાખો એમ કહેતા હતા. ત્યાં ભીમ ભગત આવ્યો છે, ઉપાડી લઈને વહી ગયા ગિરનારમાં. ત્યાંથી આમ થઈ ઉતરી વહી ગયા ગમે બારી. કે ખુરશી લઈ જવી છે ગમે એમ કરી, પરસાની ગમે એમ કરીને. પછી બીજા હોય ને કે ભાંગી નાખો ભેગી એમ, ત્યાં બેઠો થઈ હબકર ઉપાડી ખંભે મારી હળી મૂક વીયો ગયો. સ્વામી એમ કહેતા, આ બાજુ ઉતરી, ઓલી બાજુ ઉતરી વી ગયો, કાળસારી ભેગો થઈ ગયો. ત્યાં છે જી કાળસારી મંદિરમાં છે. હવે નવું મંદિર કર્યું બહુ ખબર નથી ને પાટોળ હતો એ. અમે આની ફેર એક ફેર ગયા હતા દર્શન કરતી જોયું હતું. સ્વામી બાપા વાત કરતા ને એટલે યાદ રહી ગયું હતું, એટલે ત્યાં ગયા હતા. સ્વામી કહેતા ભીમા કે હા યાદ છે ને? કે હા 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 છે તું છો. કાળસારી સ્વામી જતા વર્ષે બે વર્ષે ત્યાં એટલે મને દેખાડતા, જો ખબર છે ને આગલો તારા જન્મ આવો દેખાડતા ને. અને ઓલો ભગત એવો સાત્વિક. એટલે થોડું બી અંદર રહી જાય ને એમ થોડુંક હોય ને કે હું ઝાડવું તો ઝાડવો, એમાંથી આ મનુષ્ય છું, એટલે થોડુંક અંશ રહી જાય કે, અને પોતાની ભૂલ પોતે કબૂલ કરતા, સમજ્યા ને? સહજાનંદ સ્વામી મહારાજ.